નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દક્ષિણપ્રયાગતીર્થક્ષેત્રચાંદોદના ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે મા નર્મદાજીના પાવન પ્રવાહના સાનિધ્યમાં Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં બહોળી સંખ્યામાં યોગ પ્રેમીઓ જોડાઈને યોગાભ્યાસ કર્યો હતો. શારીરિક, માનસિક અને આધ્યાત્મિક સુખાકારી અર્થે ભારતીય પ્રાચીન યોગ પ્રણાલીને આખા વિશ્વએ સ્વીકારી છે, ત્યારે તાલુકા તંત્રના માર્ગદર્શન હેઠળ Vadodara જિલ્લાના દક્ષિણપ્રયાગતીર્થક્ષેત્રચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે પ્રકૃતિ દત્ત વાતાવરણ અને નર્મદા મૈયાના પાવન પ્રવાહના સાનિધ્યમાં આજે ચાંદોદ ગ્રામ પંચાયતના સહયોગથી Gujarat રાજ્ય યોગ બોર્ડ દ્વારા 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી, જેમાં ચાંદોદ ગ્રામ પંચાયતના સરપંચ દીપ્તિ સોની, પંચાયત સભ્યો, PI LB Tadvi, police staff, GRD તાલુકા માનદ અધિકારી HR Mansuri, સેના નાયક શૈલેષ ભટ્ટ, પ્રફુલ વસાવા અને યુનિટના સભ્યો, હોમગાર્ડ કમાન્ડર અલ્પેશ રાણા, જીએચજીની ટીમ, સંસ્કૃત પાઠશાળાઓ તેમજ શૈક્ષણિક સંસ્થાના વિદ્યાર્થીઓ અને યોગ પ્રેમી નગરજનોએ કોમન યોગ પ્રોટોકોલ આધારિત સામૂહિક યોગાભ્યાસ કર્યો હતો.
21 જૂન એટલે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. આજના યોગ દિવસના નિમિત્તે ચાંદોદ ગ્રામમાં પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટે સૌ ગ્રામજનો, નગરજનો, જીઆરડી જવાનો, પોલીસ જવાનો સૌ સાથે ભેગા થઈને આજે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણીમાં જે કોઈ સહભાગી થયા સૌ બહુ સરસ રીતે મા નર્મદાના કિનારે બેસીને યોગ કર્યો છે અને બધાએ તન મન ધન એનાથી યોગ દિવસની ઉજવણી કરી. મારું કહેવું એવું છે કે આપણે ખાલી આજના દિવસ પૂરતું નહીં, પણ રોજિંદા જીવનમાં પણ આપણે યોગને ઉતારવો જોઈએ, યોગાભ્યાસ કરવો જોઈએ. તેનાથી આપણે માનસિક તો શાંતિ મળે છે, સાથે સાથે આપણું સ્વાસ્થ્ય પણ સારું રહે છે. તો આપણે યોગ દિવસના નિમિત્તે પણ નહીં, પણ કાયમ આપણે યોગ કરીએ એવી આશા.